ડાંગ જિલ્લાના વિવિધ વિકાસના કાર્યોની સમીક્ષા હાથ ધરાતા પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષના જિલ્લા આયોજન મંડળના કુલ છસો લાખના કામોનું આયોજન મંજૂર કરાયું અને સન બે હજાર ત્રેવીસથી ચોવીસથી અને બે હજાર ચોવીસથી પચીસના કામોની સમીક્ષા સાથે બાકીના કામો સમય મર્યાદામાં પૂર્ણ કરવાની તાકીદ. ડાંગ જિલ્લામાં ચાલી રહેલા વિકાસ કામોના સમય મર્યાદામાં પૂર્ણ થાય અને દરેક કામો તેના નીતિ નિયમો મુજબ ગુણવત્તા સહિત થાય તેની વિશેષ તકેદારી રાખવાની અમલીકરણ અધિકારીઓની તાકીદ કરતા પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ રાજ્ય સરકાર ડાંગના વિકાસ કામોની સતત ચિંતા કરી રહ્યા હોય ત્યારે આવા કામો સત્વરે પૂર્ણ કરવાની સંબંધિતોને સૂચના આપી હતી. ડાંગના જિલ્લા આયોજન મંડળ સન બે હજાર પચીસ છવ્વીસના અંદાજિત રૂપિયા છસો લાખના વિકાસના કાર્યોને મંજૂર કરાતા મંત્રી શ્રી સન બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ચોવીસ પચીસના કામોની સમીક્ષા હાથ ધરી. સાંપ્રત સમયને ધ્યાનમાં લેતા વિકાસના કામો તેની નિયત સમય મર્યાદામાં પૂર્ણ થાય તે ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું. વિકાસ કામોની ઝીણવટભરી સમીક્ષા કરતા મંત્રીશ્રીએ અમલીકરણ અધિકારીઓને વ્યક્તિગત અને સામૂહિક વિકાસના કામો તથા યોજનાઓમાં પારદર્શિતા જળવાઈ રહે તેનો ખ્યાલ રાખવાની પણ સૂચના આપી હતી. ફેર દરખાસ્તના કામો પણ સુવેડા રજૂ કરવાની મંત્રીએ સૂચના આપી હતી. તાલુકાઓમાંથી રજૂ થતા વિકાસના કામોમાં સ્થાનિક ધારાસભ્યશ્રી સહિતના પદાધિકારીઓ અને ને પણ વિશ્વાસમાં લઈને પરસ્પર પરામર્શ બાદ કાર્યો રજૂ કરવાની પ્રભારી મંત્રીને અપીલ કરી હતી. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે પ્રાથમિક જરૂરિયાતના કામોની આયોજન મંડળના અને અન્ય બાકી કામોને અન્ય સદર યોજનાઓમાં સમાવી સર્વગ્રાહી આયોજનોની હિમાયત કરી હતી. બેઠકની કાર્યવાહી નિવાસી અધિક કલેક્ટર શ્રી એસબી તબિયાર તથા જિલ્લા આયોજન અધિકારી સુશ્રી સ્મિતાબેન પટેલે સંભાળી હતી. આહવાના જિલ્લા સેવા સદન ખાતે આયોજિત જિલ્લા આયોજન મંડળની આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ વ આયોજન મંડળના ઉપાધ્યક્ષ શ્રીમતી નિર્મળાબેન ગાઈન, ત્રણેય તાલુકા પંચાયતોના પ્રમુખશ્રીઓ હાજર રહ્યા હતા. Reporter Vinod Pawar, B N news Gujarat, Dang.
Dang જિલ્લાનું જિલ્લા આયોજન મંડળની બેઠક હતી. આ જિલ્લા આયોજન મંડળની બેઠકમાં જિલ્લા આયોજન મંડળની બેઠકની અંદર જિલ્લાના વિવિધ કામો ને મંજૂરી માટેની બેઠક હતી ને તેમાં લગભગ છ કરોડ રૂપિયાની મંજૂરી આજે અમે અહીંથી ડાંગની મંજૂરી આપવામાં આવેલ છે. ખાસ કરીને રોડ, રસ્તા, પાણી, વીજળી, શાળાના ઓરડાઓ સહિત આંગણવાડી સહિતની મંજૂરીઓ આપવામાં આવેલ છે અને આગામી દિવસોની અંદર ડાંગ જિલ્લામાં ખૂબ સારા વિકાસના કામો થશે એવી રીતની આ મંજૂરી આપવામાં આવેલ છે.